થરાદના ખોડા નજીકથી શંકાસ્પદ યુરીયા ખાતરની 1000 બેગો સહિત 2.66 લાખનો મુદ્દામાલ ઝડપાયો. થરાદના ખોડા નજીકથી શંકાસ્પદ યુરીયા ખાતરની 1000 બેગો સહિત 2.66 લાખનો મુદ્દામાલ ઝડપાયો. Cyber crime border range police દ્વારા કાર્યવાહી કરાઈ. થરાદ તાલુકાના ખોડા નજીકથી સરહદી રેન્જ સાયબર ક્રાઇમ પોલીસની ટીમ દ્વારા રેન્જ વિસ્તારમાં થતી ગુનાહિત અને ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવાની કામગીરીમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ નરપતસિંહ શિવુભા તેમજ હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ ખોડાભાઈ નાઓને બાતમી મળેલ કે યુરિયા ખાતરની કોટેડ સબસિડીવાળો જથ્થો શંકાસ્પદ રીતે ભરી બે ટ્રક ગાડી રાજસ્થાનથી ગુજરાત બાજુ આવનાર છે. જે યુરિયાનો જથ્થો સરકાર દ્વારા ફાળવેલ સબસિડીવાળો છે તે બિલતી કાગળો વગરની શંકાસ્પદ છે. તે હકીકતને આધારે તપાસ કરતા થરાદ તાલુકાના ખોડા ગામ નજીક જીઓ પેટ્રોલ પંપ ઉપર બાતમીવાળી ટ્રક ગાડી ઉભેલ હોય, જે ગાડીઓમાં ડ્રાઈવરોને સાથે રાખીને તપાસ કરતા બંને ગાડીઓમાં યુરિયા ખાતરનો જથ્થો ભરેલ હોય, જેના જરૂરી દસ્તાવેજી આધાર પુરાવા બિલ્ટ્રી કાગળો માંગતા કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં, જેથી બંને ગાડીઓને જે સ્થિતિમાં ડ્રાઈવરો સાથે થરાદ પોલીસ સ્ટેશને લાવી આગળની કાર્યવાહી કરતા બંને ગાડીઓમાં શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ભરેલ હોય, ગાડી નંબર GJ 08 W 0624માં શંકાસ્પદ યુરિયા ખાતરની બેગો નંગ 502 તથા ગાડી નંબર GJ 02 VV 2829માં શંકાસ્પદ યુરિયા ખાતરની બેગો નંગ 498 એમ મળી કુલ બેગ નંગ 1000 મળી આવેલ. જે શંકાસ્પદ યુરિયા ખાતરની બેગો બાબતે ખેતીવાડી અધિકારી થરાદની હાજરીમાં કાર્યવાહી કરીને જે યુરિયાનો જથ્થો શંકાસ્પદ હોવાની ખેતવાડી અધિકારીએ જણાવતા જે મળી આવેલ શંકાસ્પદ યુરિયા ખાતર કોઈ આધાર પુરાવો કાગળ વગરનો હોય તે તમામ બેગો નંગ 1000 કુલ કિંમત રૂપિયા 2,66,000નો સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ ને જે શંકાસ્પદ યુરિયાના જથ્થાને કાયદેસરની કાર્યવાહી કરી હતી.